મિત્રો, લાઈવ જોઈ શકો છો દાંતીવાડા ડેમ. આજે તારીખ થઈ એક આઠ બે હજાર ચોવીસના રોજ જે દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે. જે આગળ બે દિવસ પહેલાં વરસાદ વધારે હોવાના કારણે જે આગળથી વધારે અહીંયા દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે. તો મિત્રો, વિડીયો કેવો લાગે લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો અને જે મિત્રો અમારી ચેનલ ના આવો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અવનવા ટોપિક વિડીયો જોવા માટે. દરેકને જય માતાજી, દરેકનો દિવસ શુભ રહે. જય surapura દાદા.